વેરી ગુડ મોર્નિંગ મિત્રો, યાર કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું બધાનું હોનારી હવાર સાથે. આ તો સુરજ દાદાને બીટ કરી નાખ્યા, એટલે કે એ ઉગ્યા પહેલા આપણે ઉગીને નીકળી ગયા છીએ. એટલે કે ઊભા થઈને ભેહું ભેહું ધોઈને ચાર બાર થઈને માથામાં તેલ નાખ્યા વગરના ખાડું લઈને નીકળી ગયા છીએ. તો કેમ છો બધા મજામાં? ફરી એક નવી સવાર, નવો દિવસ અને હતો એનો એ હું ને હતો એનો એ આ બળિયો. તો તમને ખબર પડી ગઈ છે વાત બળિયાની, અને ખંભે ઠેલો આવી ગયો એટલે ભાઈ શું કરતો હોય છે? ભાઈ ભેહું સારે ભેહું. તો ભેહુંને લઈને નીકળી ગયા છે ગાંડી ગીરની અંદર. ગીર, યસ, ભેહું સારવાની પણ ગીરમાં. ગીર શબ્દ કાને પડે ક્યાં તો ઓહો, એવા એવા સીન ને એવા એવા દ્રશ્યો ને એવો એવો માહોલ ને આપણા માઇન્ડમાં આવી જતો હોય ને કે એની વાત ન થાય. હા, તો એવા એવા સીન ને એવા એવા દ્રશ્યો જ આપણે દેખાશું જેવા જેવા તમે વિચારો છો. સમજી ગયા ને આ વાત હું કહેવા માંગુ? સમજી જ જાવ ને યાર, તમે હોશિયાર આજની જનરેશન એટલે કોઈને કાંઈ કહેવું જ ન પડે. બોલો બોલો, બેન થઈ ગયા. બોલો મોરલાઓ. અને આ હવારના વાગી ગયા છે પોણા હાથ નહીં પણ હા છ વાગીને ઓગણ સાઠ મિનિટ, એટલે થોડુંક અંધારા જ આખું દેખાય, પણ આગળ અંધવાળું થઈ જાય નો ડાઉટ. સુરજ દાદા પણ ડુંગરા વાહેથી ઊભા થાય છે, ધીરે ધીરે ગોદરા હકેલે છે. વાહ, ખુશનુમા વાતાવરણ હો. અમે સવારમાં જાગીએ એટલે જે અંદરથી એક સ્ફૂર્તિ હોય, સ્ફૂર્તિ હોય, આ હા ગજબ, અંદરથી ઉમળકા આવ્યા કરે, કાંઈક કરી નાખું. પણ આ કાંઈ ન કરવાનું હોય, ભેહું સારવાનું હોય, ઊભા થઈ અમારું વોકિંગ ચાલુ થઈ જાય સવારનું કસરત. તો આખો દી હાલે સવાર સાંજના છ છ ની સાત વાગ્યા સુધી હાલે, સવારમાં છ વાગે ચાલુ થઈ જાય. એટલે એવી બધી હોય કસરતો ભાઈ અમારી. આ પગ ને પગ ને આ પગના તળિયા હોય ને હવા આમ કઠણ થઈ જાય, મડીને આંગળી ન ખૂટે. તો ભલા મને આખો દી હાલવાનું જ તે. પછી તો જુઓ તો ખરા પગની હાલત શું થતી હશે. અઘરું છે ભાઈ, અઘરું. કાંઈ વાંધો નહીં, અઘરાને આપણે હેલું બનાવી નાખ્યું, પણ તમે સબસ્ક્રાઈબ કરી નાખો તો સબસ્ક્રાઈબ કરી શકો છો તમે. આપણી હિન્દીમાં બ્લોગ ચેનલ છે, આપણે હિન્દીમાં તમારો ભાઈ બ્લોગ બનાવે છે, કાંઈ ઘટે નહીં, એવા મજો જ આવ્યા કરે. તો હિન્દી બ્લોગ ચેનલની લિંક ને કોમેડી એક યુટ્યુબ ચેનલ છે, તો એ બધાની લિંકો ને ઇન્સ્ટાગ્રામની બે ત્રણ આઈડી છે, એ બધાની લિંકો Description માં છે. તો બધાને તમે ફોલો, જોઈન ને સબસ્ક્રાઈબ ને બધું કરતા હોય તો વીડિયો ફૂલ ક્વોલિટીમાં અને એન્ડ સુધી જોજો, ખરેખર આનંદ આવશે, મજા આવશે, એની કોઈ સીમા નહીં હોય એવો આનંદ આવશે. સીમા હેદરવાળી સીમા નહીં, સીમા એટલે શું કહેવાય, અંત નહીં એવું. આ પાછું વ્યાકરણ સમજાવવા મળું કારક કારક ગુજરાતી વ્યાકરણ, આ આપણને બધું ફાવે. હાલે માથાળ ક્યાં ગઈ? માથાળ યાર નાની ઉંમરમાં મોટું નામ છે અમારા ખાડુમાં.
નહીં હો, મોટી ઉંમરમાં મોટું નામ છે, નાની ઉંમરમાં નહીં. નાની તો નથી હવે. આ બધા માથાળા દેખા થાય કાં જો ને, આ છે માથાળા. બીજું બધું કંઈક વ્યાસી નાખ્યું છે ને કંઈક પાડા આડાવડો વહી ગયો છે પાડો. ને પાડો યાર ખાડુનું નાક હતું, આમ ગોઠે નહીં પાડા વગર મને એમ કે આમ એક એવું એનું ખડતલ શરીર હતું ને, ખાડોમાં ઊભો હોય તોય રૂડો લાગે, ખાલી ઊભો હોય તોય બોલો ખાડું આખું રૂડું લાગવા મળે. આમાં સત્તર ભેવામાં પાંચ ભેહું સારી હોય ને તો એ ખાડું સારું જ લાગે ભલા માણા, સારું લાગવાની વાતો છે બધી. હા ઠુમર, આને જોઈને તો થોડી મજા આવે. હિંગડા જવો ને, હે ક્યાં મોટા જબર. કઈ તમારે સામાન ઊંચો કરવો હોય ઢુમરને બોલાવવાની, હિંગડા મારીને ઘા કરી દે ભલા માણા, એવી મેં બહાદુર ને શક્તિશાળી. કઈ વાંધો નહીં, મારી વાતો અને ફાંકા ફોજદારી વધી જાય સવારમાં. હાલો તમે એ કરો તો અમે નીકળીએ. ગાવડાવને નાળા સડે છે ને રંભુબેન લુલા છે ને એવો કંઈક ખાડુનો સીન છે. સરસ લ્યો, હાલો વેરી ગુડ, એ બધું કરો યાર. મિત્રો ત્યાં આમના વાગી ગયા છે સવા દસ અને ખાડું ભાગવા માંડ્યું છે અંટાણ બાજુ. હા, એનું નાનું ખાડું કયું આગળ હાલ આજની દરરોજ આગળ જ હોય. ખાય જાહે ડોહો હાવ જ મોર હું થાવ દરરોજ ખબર પડે તમને કે નહીં? ઓય ગંડી ગંડી તને કહું, લા લા વાહ હાલે હાલ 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 ફટાફટ આવી જા. એ એ લે લે, નાનું ખાડું ફાટ્યું ભાઈ. લો આપણે આમ આગળ જઈએ. કેમ ટાઈમ જો કઈ ખબર ન પડી યાર. શિયાળાનું શું કહેવાય, રાત થઈ ગઈ, માહોલ થઈ ગયો, સમય થઈ ગયો, ટાઢોળું થઈ ગયું વાતાવરણ બધું. હર ભાઈ ઊભ્યું થાય છે કે ઊભ્યું થાવે, ઊભ્યું થાવ, ઊભ્યું થાવ તમે. અને મારે પરાણે ઊભ્યું કરવું જોઈએ મિત્રો યાર. ઊભા રહ્યા. હા મિત્રો, બીજી વાત કરીએ તો આપણી પાસે એક પાડો હતો, તમને ખબર હોય તો જૂના મિત્રો હશે અને ખબર હશે, એક પાડો હતો. તો હતો તો શું છે, હતો તો એમ છે કે ભાઈ વેચી નાખ્યો છે એને આપણે પચાસ હજારમાં. આવો કંઈક પાડો હતો, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર ફોટા આવતા હશે. એને પચાસ હજારમાં વેચી નાખ્યો. આપણે આ વર્ષે બે ભેંસો અને એક પાડો વેચ્યો. એક ભેં વેચી એક લાખ અગિયાર હજારમાં, એક ભેં વેચી છે બાવન હજારમાં, જે મોટા વેતનની હતી, અને એક પાડો વેચે છે પચાસ હજારમાં. એટલે કેટલા થાય? પચાસ પચાસ લાખ ને ઓલા લાખ ને બે લાખ ને બે લાખ અગિયાર હજાર ને બે લાખ ને તેર હજારનું કુલ વેચાણ ભેંસુનું આ વર્ષે થયું છે. અને વધારો આમાં એ જ હોય ભાઈ, અમારે પાસે પંદર વીસ ભેંસું છે તો પચીસ વીસ પચીસ લીટર તો દૂધ થાય. સવાર સાંજ બે એનું થઈને તો પચાસ પંચાવન લીટર થતું હોય છે. પણ એમાં કાંઈ ભાવ ભાવ કાંઈ આવતા નથી, હવે ખબર નહીં શું વાંધો હોય. વધીને અમારે મેં તમને દેખાડેલું હમણાં ખબર, સાંજે અમારે પાંચથી પાંચ સાડા પાંચ પેટ આવતા હોય. સવારની વાત કરીએ તો છ, છ થી સાડા છ, સાડા છ થી ઉપર તો અમે ભાડ્યા જ નથી હમણાં. ખબર નહીં હવે ભેહું હમણાં વિયાણ્યું એટલે કે બે ગાઉનું દૂધ હોય એમાંથી એક ગાનું દૂધ તો અમે ખાતા હોય, એટલે એક ગાનું દૂધ ભેહુંના દૂધ ભેગું ભળતું હોય એ માટે ઓછા આવતા હોય કે નોખું નોખું ભેળવીને ટ્રાય કરી પણ કાંઈ ફેટ એટલા બધા આવતા નથી. એટલે દૂધ તો ભાઈ અમારે એકતાલીસ પિસ્તાલીસ રૂપિયાનું લીટર પડે ડેરીમાં, પિસ્તાલીસ રૂપિયા લીટર. બોલો શું કરી લેવાનું, કાંઈ વધે નહીં ભાઈ. ખાંડના ઓગણીસો રૂપિયા છે અત્યારે તો પાપડીના. જો કે અમે પાપડી, માહીદાણ, ટોપરાનો ખોળ, પછી શું કહેવાય કપાસિયા, એટલું બધું સારતા હોય. હવે આખા દીનું દૂધ થાય સત્તરસો રૂપિયાનું અને ખાંડ થાય બે હજાર રૂપિયાનું. પછી છેલ્લે છેલ્લે ફેટ આવે એમ તો ઉનાળા આસપાસ હજી તો ભેહું તાજું વિયાણ્યું એના કારણે એવું થતું હોય છે, એટલે છેલ્લે મોટા મોટા ફેટ આવે. એ વાત થઈ દૂધની, પણ છેલ્લા જે ભેંસોના પૈસા આવે, ભેંસ જે વેચાય એ પૈસા સારા મળતા હોય ભેહુંમાં. એટલે ભેંસું રાખવાનો, વધારે ભેહું રાખવાનો મોટો ફાયદો એ. હા, એને હાચવવું પડે, એને મોટિયું કરવામાં એને ખવડાવવું પડે. અમારે બધી ભેહુંને ખાણ તો દેવાનું જ હોય, તો જ આવી ભેંસ થતી છે ને લાખ રૂપિયાની, બાકી તો ખડી ન ગયા હોય. એટલે એવું બધું હોય ભાઈ ભેહુંનું. એમાં તમારી મહેનત માગી લે, એને મોટા કરવા, રાતની ભેં વીએ તો આખી રાત જાગવું પડે, અને સૂકો સારો ખવડાવવો, એને લીલો સારો ખવડાવવો, એને હું માંદગી છે એનો ડૉક્ટર બોલાવવો, એનો ખર્ચ, એવું બધું તો આવતું જ હોય ભેહુંમાં. પણ તોય છતાંય મળે પૈસા, મહેનત કરો તો. બાકી બેઠા બેઠા કાંઈ ન થાય. રાખવ્યું પડે લાટ બધું, મહેનત જોઈએ લાટ બધી. સવારમાં વહેલું જાગવું પડે, એને દોવ્યું પડે, એને દૂધ ભરવા જવું પડે, એના પોદળા પણ લેવા પડે, ત્યારે આ બધું ભેગું થતું હોય. જોકે મહેનત વગર તો ક્યાંય મળતું જ નથી. તમને મારી કરતાં મોટા છો બધા, મોટા ભાગના મારથી મોટા જ જોતા હશો બ્લોગ. હું તો એકવી વર્ષનો છું, તમે બધા મારથી મોટા હશો, તમને મારી કરતાં વધારે અનુભવ હશે. ખેર એવું બધું છે ભાઈ ભેહુંનો. ને હજી એક ભેં વેચવાની જ છે આપણે આ વર્ષે, પણ એને વયાવાની વાર છે હજી. ગયા વર્ષે આપણે એક પણ ભેં નહોતી વેચી, એની પહેલાંના વર્ષે પાંચ ભેહું વેચેલી, એ લગભગ ચાર લાખ આસપાસ થયેલું બધું થઈને પાંચ ભેહું. એટલે વેચાણ કરો એ મળે આમાં. બાકી દૂધનું તો બધું એવું છે, ખાઈ પીને જલસા કરીએ અને ઘરના ખર્ચા નીકળે.
ए, बोलने दे बोलने दे, तकलीफ हुआ है बेचारे को, बोल बोल।
Two thousand years later.
લ્યો મિત્રો યાર વાગી જશે બે અને હાય ને નીંદર કરી એમ તમને હું વાત કહું, નેરાન કાંઠે મસ્ત નીંદર કરી નાખીને આમ એક એરોડું ગયું છે પાણીમાં થઈને, દેખાતું નથી મને. ઓહ આવી જાઓ આવી જાઓ.
ફરી વખત નીકળી જાય સર્વ હાટું. જો અહીંયા અમારે આવી જગ્યાએ કંઈક બપોરા કરવાનું હોય ને, ખાડું બાડું બેઠું હતું ને પાણી પીધું ન પીધું ને હવે ખતકાવામાં આટા મારતા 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 વ્યા જાહું. હાલો, માથા સડે હમળો કો ભાઈ ભાઈ હમળક ઠેકે આવે. હા ભાઈ ભાઈ તડકો એમ છે પાછો. બે ને એકતાલીસ પોણા ત્રણ તો થઈ ગયા. लो जी मित्रों यार बज गए साढ़े तीन और ऐसा कुछ माहौल दिख रहा है अभी। વાહ, ખૂબ સરસ એવા ડુંગરાઓ દેખાય છે. અહીંયા ડુંગરા જ હોય ભાઈ. નો અને આપણે છત્રી ધારણ કરી લીધી છે યાર, લેવા થા તડકો લાગતો છત્રી તો ઓઢી જ લેવાય ને. હા એમ છત્રી જ ઓઢી લેવાની, ભારે તડકો પણ એ ગજબ એમ, એની વાત ન થાય. વાંધો ને હાલો, ભેહું તો સળિયા જ આવે છે. હઈ આમાંથી હેલું આવે બધું.